લોકશાહીનું મોટું પર્વ એવી લોકસભાની ચૂંટણી નજીક છે, ત્યારે ઓગણસિત્તેર rajkot પશ્ચિમ કચેરી તથા સ્વીપ કાર્યક્રમ મતદાન જાગૃતિના ભાગરૂપે બાળકો જવાબદાર નાગરિકો અને દેશની ઉન્નતિમાં પોતાની જરૂરી યોગદાન આપે તે હેતુથી જનજાગૃતિના ભાગરૂપે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. વિરાણી હાઈસ્કૂલના વિશાળ મેદાનમાં ધોરણ નવ અને અગિયારના લગભગ ચારસોથી પાંચસો જેટલા બાળકોએ voteની વિશાળ માનવ આકૃતિ બનાવી મતદાન કરવા માટેની અપીલ કરી હતી.
હરેન્દ્રસિંહ ડોડિયા, પ્રિન્સિપાલ, વિરાણી હાઈસ્કૂલ. સમગ્ર ગુજરાતની અંદર સાતમી મેના રોજ લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે વિશ્વની સૌથી મહાન લોકશાહી એવા ભારત દેશની અંદર આ બાળકો છે એ ભવિષ્યના નાગરિકો છે. તેઓ જાગૃત નાગરિકો બને અને દેશની અંદર યથાયોગ્ય પોતાનું યોગદાન આપે તે હેતુથી જનજાગૃતિના ભાગરૂપે એક વિદ્યાર્થીઓએ સો પોતાના ઘરમાં અને આસપાસના વિસ્તારમાં સો ટકા મતદાન થાય અને લોકોમાં જાગૃતિ એ લોકો કેળવે એ હેતુથી જનજાગૃતિના ભાગરૂપે આજે બાળકોએ શાળાની અંદર શપથ લીધા હતા. તેમજ વીઓટીઈ voteની એક વિશાળકાય માનવ આકૃતિ છે એ તૈયાર કરી અને લોકોમાં મતદાન જાગૃતિનો સંદેશો છે એ ફેલાવ્યો. ખાસ કરી અને તમામ લોકો છે એ ચૂંટણી પછી છે એ ફરિયાદ કરતા હોય છે કે પણ કે આ વ્યક્તિ ચૂંટાઈ, આ પક્ષ આવવો જોઈએ, આ આવવો જોઈએ, તે આવવો જોઈએ. ખાસ કરી અને લોકો છે એ નિરુત્સાહ ના રહે, ઉત્સાહમય બની અને સો ટકા મતદાન કરે તે જરૂરી છે.